લગ્ન પૂરા, હવે બિસ્તરા પોટલા પેક કરો. હાલો દેરાણી, ક્યાં ગયા જેઠાણી? આવે છે? હા હા હા, કાંઈ નહીં, થેલા બેલા આપણા બધા પેક કરો. બધી ચીજ વસ્તુઓ અંદર આવી જવી જોઈએ ફઈ, પછી ત્યાંથી કાંઈ ધક્કો નહીં ખવાય અહીંયા.
કાંઈ વસ્તુ ભૂલતા
હા બસ, હમણાં ત્રણ દી આનંદ કર્યો, જલસા કર્યા, ખૂબ યાદ આવશે, પણ શું કરીએ, હા જાવું નથી ગમતું, પણ જાવું તો પડશે.
જાવું ગમતું નથી.
હાલો બા, બધા થેલા પેક થઈ ગયા, પેક કરો. નરેશ નરેશ તૈયાર છે ને થેલા?
Okay okay.
હાલો કિરણબેન, હવે રજા લેવાની છે ભાઈ. ત્રણ દી આનંદ કર્યો, કેવી મજા આવી નરેશ?
મજા જ આવે ને.
અરે બહુ આનંદ કર્યો, મજા આવી ગઈ લગ્નમાં. તો સામાન બધો બહાર કાઢ્યો છે દોસ્તો, હવે વિદાયનો સમય આવી ગયો છે, નીકળવાનું છે. છેલ્લા ત્રણ દિવસથી આનંદ કરતા હતા રિસોર્ટની અંદર, સમય આવી ગયો, હવે જવાનું છે. હાલો આપણા થેલા બધા તૈયાર છે? હે, સામાન બધો નરેશભાઈ કમ્પ્લીટ ને? રૂમની અંદર જોઈ લીધું બધું, કઈ બાકી નથી રહી જતું ને આપણું? હાલો હવે નીકળીએ, રજા લઈએ. બધો સામાન આવી ગયો, દેરાણી જેઠાણી બધું લઈ લીધું ને સંભાળી. હાલો તો હવે રજા લઈએ. હવે ત્રણ દીથી ધામા નાખ્યા હતા, હવે જવું પડશે ને. ફરી પાછા આવશું સમય સંજોગ ને અંજળ હશે તો ગમે ત્યારે. હે હા, આમાં બે જવાલ.